હેલો દોસ્તો, કરો Raj Studio follow, like. આજે વડિયાના આંગણે શુદ્ધ અને સાત્વિક રસોઈ મેળવવા માટે એક નવું સોપાન થઈ રહ્યું છે, તો આપને એમની સાથે વાત કરાવું. હું આપના પ્રસંગોપાત નાના મોટા પ્રસંગમાં અથવા પ્રોગ્રામમાં, જેવું કે ભાખરી છે, થેપલા છે, શાક છે, પનીરનું શાક, કોઈ પણ શાક હોય, કાજુ ગાંઠિયા છે, ઢોકળી છે, એ તમને ઓર્ડર ઉપર બનાવી આપશે. બહાર જવું હોય તો થેપલા, સૂકી ભાજી એવું પણ બનાવી આપશે. તો આપને એની મુલાકાત કરાવું અને બેન સાથે વાત કરીએ કે એ શું શું લોકોને સેવા આપવાના છે. સાથે સાથે પોતે ઘરે પણ લોકોને જમાડે છે ટેસ્ટી અને એવી ગેરંટી સાથે કે જો તમને ન ભાવે તો પૈસા નથી જોતા, આવી ગેરંટી સાથે બેન જમાડે છે. તો ચાલો મળીએ બેનને. બેન, તમે વડિયા ખાતે એક આ ભોજનાલય ચાલુ કર્યું છે, તો શું શું કઈ રીતે છે?
હા, આપણે બધું જમવાનું બનાવું છું, રસોઈ બધી આવશે અને જેને જમવું હોય તે જમવા આવે, કોઈ ટિફિન લઈ જાય, પાર્સલ લઈ જાય અને ભાવે તો પૈસા આપે, નહીંતર હું પ્રેમથી આપ જમાડું છું એમ.
શું શું બેન, બપોરની રસોઈમાં શું શું હોય?
આપણે બે શાક હોય, કોઈક દિવસ ત્રણ શાક હોય, દાળ ભાત, સંભારા, છાશ, પાપડ, રોટલી બધું આવશે એમાં.
સરસ. બેન, કોઈને સ્પેશિયલ દસ બાર જણાના માટે શાક બનાવવું હોય તો?
હા, આપણે એ શાક એ ઓર્ડર ઉપર બનાવી દઉં છું.
ક્યાં ક્યાં શાક બનાવો?
પનીરનું શાક પંજાબી બનાવી દઉં, કાજુ ઢોકળી, કાજુ ગાંઠિયા, એમ કે સેવ ટમેટાં, સાદું શાક બનાવવું હોય તોય બધું બનાવીશ. થેપલા બનાવું છું, સૂકી ભાજી બનાવું છું, બધું જ ઓર્ડર ઉપર બનાવી દઈશ એમ.
બેન, લોકોને જમવા આવવું હોય તો શું ટાઈમ છે એનો?
એટલે સાડા બાર, બાર વાગ્યા પછી.
સાડા બાર, બારથી એક કે બે સુધી.
હા, જમવા આવે. હા, એટલે ત્રણ વાગ્યા સુધી જમવાનું ચાલુ હોય છે, ત્રણ સાડા ત્રણ સુધી.
અને સરસ. અને સાંજે પણ છે સુવિધા? સાંજે સાંજનો શું ટાઈમ છે બેન?
સાંજે પણ આ સુવિધા છે. ટિફિન સાંજનો જમવાનો નહીં, સાંજનો ટિફિન લઈ જવાનો.
ઠીક, સાંજે ટિફિન જ, બરાબર ને?
હા, અને પાર્સલ.
બપોરે જમવા આવી શકે.
હા, બપોરે જમવા આવી શકે એમ.
સરસ સરસ. બેન, તમારી પાસે જો આ લોકોની કોઈ જરૂરિયાત હશે, ઓર્ડર આપવાનો હશે, તો હું આ નંબર તમારો આમાં મૂકી દઈશ.
હા, નંબર મૂકી દેજો અને તમે શેર કરજો એટલે બધા લોકોને ખબર પડે અને બધા લોકો અહીંયા જમવા આવે. અને તમારો ખૂબ ખૂબ આભાર ભાઈ. તમે.